પ્યારા પ્રિય સજ્જનાત્માઓ, જય ગિરનારી, જય માતાજી. આજ એક અદ્ભુત, અલૌકિક, દિવ્ય અને ખૂબ સુંદર એવા મહાદેવજીના દર્શન તમને કરાવવા છે. આ મહાદેવજીનું મંદિર એકદમ ડુંગર ઉપર છે અને પાંડવો દ્વારા સ્થાપિત આ મહાદેવજીનું મંદિર છે અને મહાદેવજી ડુંગર ઉપર બિરાજમાન છે, એટલે એનું નામ પણ તમને યાદ રહી જાય એવું છે. મહાદેવજીનું નામ છે ડુંગરેશ્વર મહાદેવ. ખૂબ સુંદર સરસ મજાનું ઢોળી ઉપર, એકદમ ટેકરી ઉપર જબરજસ્ત મંદિર છે અને સ્વયંભૂ મંદિર છે. અને ખાસ તો ભીમ અને ચાર ભાઈ પાંચે પાંડવો દ્વારા સ્થાપિત કરેલું છે અને અતિ પૌરાણિક છે. અને એ તો આપણે કહીએ જ છીએ ને કે આપણી ચેનલમાં જેટલું જૂનું એટલું સોનું, એ જ મંદિરોના તમને દર્શન કરાવીએ છીએ. તો વાલા તમે બધા દર્શન કરો પ્યારા પ્રિય સજ્જન આત્માઓ. આ ગજાનન મહારાજ છે, આ હનુમાનજી મહારાજ છે. ત્યારબાદ ભોલે બાબાના દેવના દેવ મહાદેવના દર્શન કરાવું છું તમને. આ થાળું તમને દેખાય છે આ રીતે, પણ ઊંચું બહુ છે. એટલે આ થાળાની અને મંદિરની અને મહાદેવજીની વિશેષતા એ છે કે તમે બેસીને મહાદેવજીની પૂજા ન કરી શકો. આ મહાદેવજીની પૂજા કરવી હોય તો તમારે ઊભા ઊભા જ પૂજા કરવી પડે. એવા દિવ્ય મહાદેવજી, અલૌકિક, અદ્ભુત, અવિશ્વસનીય મહાદેવજી, એમના દર્શન કરી અને ધન્ય અને પતિત પાવન થાવ. આ માતાજી મૈયા પાર્વતીજી, અન્નપૂર્ણા, ઉમા, ગૌરી, જેટલા નામ દઈએ એટલા. ત્યારબાદ તમને એક દિવ્ય ગણેશજીના દર્શન કરાવવાના છે કે જે ગણપતિ દાદાનું પૂજન, યજન, યજ્ઞ, વ્રત, ભોગ, તપ, જપ નહીં, પણ માત્ર ટપાલ, પોસ્ટકાર્ડ, અંતરદેશી, દેશ વિદેશથી, ભારતમાંથી નહીં લખો એટલે તમારી મનોકામના હોય ને ગજાનન મહારાજ પરિપૂર્ણ કરે છે. એવું દિવ્ય સુંદર સરસ મજાનું મંદિર ગણપતિ દાદાનું આદિ અનાદિકાળથી છે. અને આ ગામની અંદર, એટલે કે ઢાંક ગામની અંદર, એ તરફ જઈએ છીએ આપણે હવે. ઢાંક ગામની અંદર જોઈ શકો અહીંથી તમે ઢાંક ગામ ડુંગર ઉપરથી આખું કેવું સુંદર સરસ સરસ મજાનું લાગે છે. ગણપતિ દાદાના મંદિરમાં જઈએ એટલે એક ગણપતિ બીજા પણ આવે છે. ના ઢાંક ગામની ફૂઈનો જે ઇતિહાસ છે, ફઈનો, એ પણ જાણવા જેવો રોચક છે. અમારા આગલા વિડીયાની અંદર છે જે બૌદ્ધ ભિક્ષુકની ગુફાઓ વગેરે છે ને, એ વિડીયો જોશો એટલે ખ્યાલ આવી જશે તરત જ તમને, બરાબર? ચાલો, ગૌ માતાના દર્શન થઈ ગયા. એ જે ફૈબા છે ને ઢાંક ગામના ઐતિહાસિક પાળિયા જ્યાં છે, એમની બાજુમાં પણ અતિ પુરાણું એક ગજાનંદ ગણપતિ મહારાજનું સુંદર સરસ મજાનું મંદિર છે. આશ્રમની અંદર બિલ્વ વૃક્ષના મોટા મોટા ફળો છે. ત્યારબાદ પશુ, મૂંગા પશુઓ માટે પાણી પીવાની આશ્રમ બારોબાર એક મોટો અવેડો છે. ત્યારબાદ હવે આપણે ગામ તરફ પ્રયાણ કરીએ છીએ. ગામ એટલે કે ટૂંકમાં ગણપતિ દાદાના મંદિર તરફ હવે પહોંચી આવ્યા છીએ તદ્દન નજીક આપણે ગણપતિ દાદાના મંદિરે. એમના દર્શન કરાવું તમને. આદિ અનાદિકાળથી બિરાજમાન અને ટપાલવાળા ગણપતિ એમ કહે છે અહીંયા બધા ગામમાં એને. એટલે કોઈ પણ તમારો મનોરથ હોય, મનની ઈચ્છા હોય, માનતા હોય, કોઈ કાર્ય તમારું સિદ્ધ ન થતું હોય તો આવવાની જરૂર નથી. માત્ર ગણપતિ દાદાને જે જગ્યા ઉપર તમે હોય ને ત્યાંથી માત્ર પોસ્ટ કાર્ડ અથવા તો અંતર્દેશ અથવા તો કોઈ પણ પ્રકારનો પત્ર વ્યવહાર ગણપતિ દાદાને કરી અને તમે કહી શકો છો. મુકામ પોસ્ટ ઢાંક, તાલુકો ઉપલેટા, શ્રી ગણપતિ દાદા, ઠેકાણું શ્રી ગણપતિ દાદાના મંદિરે. એટલે આ બધા પત્ર છે પાછા પૂજારીજી ગણપતિજી મહારાજ પાસે ઊભા રહી અને તમામે તમામ પત્ર સવાર અને સાંજ બંને ટાઈમ વાંચે છે. એના દ્વારા લોકોના કાર્ય છે એ સિદ્ધ થાય છે. હવે આ ગણપતિ દાદા છે એ સુમુખ નામના ગણપતિ દાદા છે. એના પછી જે મુખ્ય મંદિર છે ત્યાં તમને દર્શન કરવા લઈ જાઉં છું. આ સુંદર સરસ મજાનો યજ્ઞકુંડ છે અને એ મંદિરના દ્વાર બંધ છે, એટલે પૂજારીજી આવીને આપણે ખોલી દઈએ, એના પછી દર્શન કરી આવી ગયા છે પૂજારીજી. એટલે તમે બધા ગજાનંદ મહારાજના દર્શન કરો ને કોઈ પણ પ્રકારનું તમારા મન ઈચ્છિત કામના તો કાર્ય ન થતું હોય તો ગણપતિજી મહારાજને તમે પોસ્ટ દ્વારા પ્રાર્થના કરી શકો. ટૂંકમાં આપણી ભાષામાં કહીએ ને માનતા કરી શકો ને પછી તમે ગમે ત્યારે આવી અને દર્શન કરી જશો તો ચાલશે. એટલે માનતાના જેમ ધરાઈના ઠાકોરજી કેમ માનતાના છે, એ જ રીતે આ ગણપતિ દાદાને બધાએ પોસ્ટથી, ટપાલથી, પત્ર વ્યવહારથી માનતા માને છે ને એની તમામે તમામની માનતા એ ગજાનંદ ગણપતિ મહારાજ પરિપૂર્ણ કરે. જુઓ, દર્શન કરો તમે.
લંબોદર નમસ્તુભ્યં સતતમ મોદકપ્રિયમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. અને અમારી ચેનલની અંદર આવા જૂના પુરાના મંદિરો, દેવાલયો, ધર્મશાળાઓ, વન, પર્વત, સાગર, નદી, તળાવો, સાધુ સંતોના ધૂણા, આશ્રમો, જૂના દેવાલયો, શિવાલયો, આ બધું જોવા માટે થઈ ને અમારી ચેનલને તમે જોતા જ રહેજો, એટલે તમને વારંવાર આવા વિડીયાઓ મળશે. અને આનું સરનામું છે ડુંગરેશ્વર મહાદેવને ગણપતિ દાદાનું. તમે ઉપલેટાથી ઢાંક ગામ જાઓ ને એટલે આ બંને મંદિરો આવે છે. ગણપતિ દાદાનું મંદિર બસ સ્ટેન્ડની સામે ઢાંક ગામમાં જ છે અને આ ઢાંક ગામની બારોબાર ડુંગરની ધાર ઉપર ડુંગરેશ્વર દાદાનું મંદિર છે. સંત સૌરાષ્ટ્ર, સંત સુરાની ભૂમિ એટલે સૌરાષ્ટ્ર, એટલે ગણપતિ દાદાના મંદિરની અંદર જૂનવાણ ઐતિહાસિક સુરાપુરા પાળિયાઓ પણ ઘણા બધા છે. એમના પણ ગોળવાળા ચોખા વગેરે નૈવેદ્ય થતું હોય, ધૂપ દીપ વગેરે. આ પુરાતત્વ મૂર્તિઓ બધી અતિ પુરાતન મૂર્તિઓ જૂનવાણી છે. મંદિરનો પણ સારો એવો વિકાસ થયો છે. ભલે જોતા રહેજો આસ્થાની યાત્રા, નવા નવા વિડીયો. જય ગિરનારી, જય માતાજી.